વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળની 2 વર્ષની મુદત માટેના હોદ્દેદારોની ચૂંટણી સમરસ થઈ. સતત 24 વર્ષથી પ્રમુખ તરીકે ચૂંટાતા આવેલ પી.ડી. પટેલ ફરીથી બિનહરીફ જાહેર થયા. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના આદેશ અનુસાર સમગ્ર ગુજરાત રાજ્યના 272 બાર એસોસિએશનની ચૂંટણી આગામી તા. 19 ડિસેમ્બર 2025ના રોજ થનાર હતી, જે અનુસાર વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળના પ્રમુખ શ્રી પી.ડી. પટેલે ચૂંટણી પ્રક્રિયા જાહેર કરી હતી. ચૂંટણી કમિશનર તરીકે શ્રી બી.એન. વસાણી તથા શ્રી ફારૂકભાઈ શેખ તથા શ્રી નિશિદ્ધ મસરાણી તથા શ્રી સચિનભાઈ દેસલે તથા શ્રી જિગ્નેશ મહેતાની નિમણૂક થઈ હતી, જે અંતર્ગત પ્રમુખ તરીકે પી.ડી. પટેલ તથા ઉપપ્રમુખ તરીકે રાકેશભાઈ બી. પટેલ તથા સેક્રેટરી તરીકે મનીષભાઈ રાણા તથા જોઇન્ટ સેક્રેટરી તરીકે કમલેશભાઈ પરમાર તથા ટ્રેઝરર તરીકે દીપાબેન બુકસેલર તથા ભરતભાઈ પટેલ તથા લાઇબ્રેરિયન તરીકે જયંતિ બી. પટેલ તથા કિરણભાઈ એસ. લાડ તથા ઈ લાઇબ્રેરિયન તરીકે પૂનમસિંહ ઈંડા તથા રોનકભાઈ એચ. પટેલ નાઓની ઉમેદવારીપત્ર સામે કોઈપણ વકીલ મિત્રોએ ઉમેદવારીપત્ર નહીં ભરતા આજરોજ ઉમેદવારીપત્ર ભરનાર શ્રી પી.ડી. પટેલને પ્રમુખ તરીકે તથા ઉપપ્રમુખ તરીકે શ્રી રાકેશભાઈ બી. પટેલ તથા સેક્રેટરી તરીકે શ્રી મનીષભાઈ એન. રાણા વગેરેને બિનહરીફ જાહેર કરવામાં આવેલ છે. આમ વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળનું છેલ્લા 24 વર્ષથી સતત સફળ નેતૃત્વ કરનાર લોકલાડીલા પ્રમુખ અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના હાલના રૂલ્સ તથા શિસ્ત કમિટીના ચેરમેન શ્રી પી.ડી. પટેલ ફરીથી 2 વર્ષ માટે પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાયેલ જાહેર થતાં જિલ્લાના વકીલોએ વધામણા કર્યા હતા. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના આદેશ અનુસાર સૌપ્રથમ મહિલા વકીલોને પ્રતિનિધિત્વ મળે તે હેતુથી લેડીઝ રિપ્રેઝેન્ટેટિવની પોસ્ટ જાહેર કરેલ, જે માટે બે મહિલા વકીલ મિત્રો શ્રીમતી મીનાક્ષીબેન વસાવા તથા શ્રીમતી ફાલ્ગુનીબેન રાણાનાઓએ પોતાની ઉમેદવારી કરતા એ બે મહિલા વકીલો વચ્ચે ચૂંટણી થાય તેવા સંજોગોમાં ચૂંટણી કમિશનર દ્વારા બંને મહિલા વકીલોને એક તક આપતા બંને મહિલા ઉમેદવારોએ સહમતિથી સિનિયર એલ.આર તરીકે મીનાક્ષીબેન વસાવા તેમજ જુનિયર એલ.આર તરીકે ફાલ્ગુનીબેન રાણાને જાહેર કરવામાં આવતા વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળની સમગ્ર ટીમ બિનહરીફ જાહેર થતા પ્રમુખ શ્રી પી.ડી. પટેલે ચૂંટણી કમિશનરશ્રીઓ તેમજ જિલ્લાના વકીલોનો આભાર વ્યક્ત કર્યો હતો.
વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળના 2 વર્ષ માટેના હોદ્દેદારોની ચૂંટણી માટે મને, ફારૂકભાઈને તથા બીજા અન્ય ત્રણ વકીલોને ચૂંટણી કમિશનર તરીકે નીમવામાં આવેલા હતા અને અમોએ આ કાર્યવાહી નિર્વિવાદપણે પૂર્ણ કરેલ છે. અને અમોને જણાવતા આનંદ થાય છે કે આ તમામ હોદ્દાઓ માટે બિનહરીફ હોદ્દેદારોને જાહેર કરવામાં આવેલા છે અને તમામ હોદ્દેદારોએ પણ એકમેકની સાથે સમજપૂર્વક કાર્યવાહી કરી અને ચૂંટણી કરવાનું ટાળેલ છે. અને તે સંજોગોમાં અમે તમામ હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ જ રીતે ભવિષ્યમાં પણ સમરસ ચૂંટણી જાહેર કરવામાં આવશે એવી અમોને ઈચ્છા છે.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના આદેશ અનુસાર સમગ્ર ગુજરાતના 272 બારની ચૂંટણીઓ આગામી 19 ડિસેમ્બરના રોજ થનાર હતી. એ અનુસાર વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળે પણ આગામી 2 વર્ષ માટેના હોદ્દાઓ માટેની ચૂંટણી જાહેર કરેલ. વાર્ષિક સાધારણ સભામાં ચૂંટણી કમિશનર તરીકે શ્રી બી.એન. વસાણી, ફારૂકભાઈ શેખ, ત્યારબાદ સચિનભાઈ દેસલે, જિજ્ઞેશભાઈ મહેતા અને નિશિતભાઈ મસાણીની નિમણૂક કરવામાં આવેલી. એ અંતર્ગત ચૂંટણી કમિશનર શ્રી બી.એન. વસાણી સાહેબ તથા ફારૂકભાઈ શેખ સાહેબે ચૂંટણી કાર્યક્રમ શરૂ કરેલો. ચૂંટણીનો નોમિનેશન ફોર્મ ભરવાથી માંડીને ફોર્મ ખેંચવા સુધીની તમામ પ્રક્રિયાનો જાહેર કરવામાં આવેલી. તે અનુસંધાન આજ રોજ આપણા ચૂંટણી કમિશનરશ્રીના જણાવ્યા મુજબ આખી તમામ ટીમને બિનહરીફ જાહેર કરવામાં આવેલી. તે અંતર્ગત પ્રમુખ તરીકે મારી તથા ઉપપ્રમુખ તરીકે મનીષભાઈ રાણા, આપણે સેક્રેટરી તરીકે મનીષભાઈ રાણા, ઉપપ્રમુખ તરીકે રાકેશભાઈ પટેલ, જોઈન્ટ સેક્રેટરી તરીકે કમલેશભાઈ પરમાર, ટ્રેઝરર તરીકે દીપાબેન જે બુકસેલર, અન્ય ટ્રેઝરર તરીકે ભરતભાઈ પટેલ, લાઇબ્રેરિયન તરીકે જયંતિભાઈ પટેલ તથા કિરણભાઈ લાડ તથા ઈ લાઇબ્રેરિયન તરીકે પૂનમસિંહ ઇંડા તેમજ રોનકભાઈ પટેલની બિનહરીફ વરણી કરવામાં આવેલ. ત્યારબાદ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે એક અન્ય પોસ્ટ જે લેડીઝને રિપ્રેઝેન્ટેટિવ કરે તે માટે એક એલઆરની પોસ્ટ ફરજિયાતપણે નિમણૂક કરવા માટેનો આદેશ કરેલ. જે અનુસાર વલસાડ જિલ્લામાંથી બે લેડીઝ વકીલોએ ફોર્મ ભરેલા હતા. એમાં મીનાક્ષીબેન વસાવા તેમજ ફાલ્ગુનીબેન રાણા. આજ રોજ ચૂંટણી કમિશનરે બંને ઉમેદવારોની સંમતિ લઈને, બંને ઉમેદવારોની લાગણીને માન આપીને બંને ઉમેદવારોને સિનિયર લેડીઝ રિપ્રેઝેન્ટેટિવ તરીકે આપણે મીનાક્ષીબેન વસાવા તેમજ સહ લેડીઝ રિપ્રેઝેન્ટેટિવ તરીકે, જુનિયર રિપ્રેઝેન્ટેટિવ તરીકે ફાલ્ગુનીબેન રાણાની જાહેરાત કરવામાં આવી. આમ આગામી 2 વર્ષ માટે વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળની તમામ ટીમ, આખી સમગ્ર ટીમ તમામ હોદ્દા માટે કોઈએ ઉમેદવારી ન ભરતા બિનહરીફ જાહેર કરવામાં આવેલ.
જે માટે હું તમામ વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળના તમામ સભ્યોનો હું ખૂબ જ હૃદયપૂર્વક આભાર માનું છું કે ફરીથી અમને અમારામાં વિશ્વાસ મૂકીને ફરીથી 2 વર્ષ માટે અમને નેતૃત્વ કરવાની, સેવા કરવાની તક પૂરી પાડી તે બદલ હું સૌનો આભાર માનું છું. તેમજ આ તકે ચૂંટણી કમિશનર બિપિનભાઈ વસાણી તથા ફારૂકભાઈ શેખ તેમજ અન્ય ચૂંટણી કમિશનરોએ ભેગા મળી ખૂબ જ સુંદર અને તટસ્થ કામગીરી કરી આ પ્રક્રિયાને ખૂબ સરળ બનાવી આજ રોજ બિનહરીફ જાહેર કરેલ તે બદલ હું મારી સમગ્ર ટીમ વતી ચૂંટણી કમિશનરશ્રી, બંને ચૂંટણી કમિશનર તેમજ બીજા ત્રણ ચૂંટણી કમિશનરનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.